GujaratiVarta ઘમંડી મોર અને બુદ્ધિશાળી કાકા. એક જંગલમાં ઘનઘોર જંગલ હતું, જ્યાં વિવિધ પ્રાણીઓ સાથે એક મોર અને એક કાકા રહેતા હતા. મોર ખૂબ જ સુંદર હતો. તેની પૂંછડી રંગબેરંગી પાંખોથી ભરેલી હતી અને રોજ સવારે તે પોતાની પૂંછડી ફેલાવીને નાચતો. એની સુંદરતા જોઈને બધા પ્રાણીઓ તેના વખાણ કરતા. વધતા વખાણથી મોરમાં ઘમંડ આવી ગયો હતો. તે હવે બીજા પ્રાણીઓની અવગણના કરવા લાગ્યો. એક દિવસ તે કાકાને મળ્યો અને કહી બેઠો, "હે કાકા, તને જોયું છે? તારા પાંખ કાળા છે, અવાજ કર્કશ છે. તારી પાસે શું છે? મારી જેમ રંગીલા પાંખો તો જોઈને?" કાકાએ શાંતિથી હસીને કહ્યું, "મોરભાઈ, તારી સુંદરતા તો જરૂર છે. પણ જ્યારે મુશ્કેલી આવશે ત્યારે તારા રંગોથી નહીં, તારી બુદ્ધિથી બચવું પડશે." મોરે વાતને હાસ્યરૂપે લીધી અને હસી નાખી. કાકાની વાતનો કોઈ પ્રભાવ ન લીધો. થોડા દિવસો બાદ એક શિકારી જંગલમાં આવ્યો. શિકારીએ મોરની સુંદરતા જોઈ અને તરત જ તેને પકડી લીધો. મોર કૂકવા લાગ્યો, "મને બચાવો, કોઈ છે?" એ જ સમયે કાકાએ મોરને જોયો અને તરત જ પોતાના દોસ્ત કાંગારાઓને બોલાવીને ઊંચા અવાજે કાકા કરવા લાગ્યા. આ અવાજથી શિકારી ગભરાઈ ગયો અને મોરને છોડી દેવા મજબૂર થયો. મોર બચી ગયો. હવે તેને સમજાયું, માત્ર સુંદરતા પર ઘમંડ કરવો યોગ્ય નથી. મોર કાકાને મળ્યો અને કહ્યું, "માફ કરજે કાકા, હું તારા શબ્દોનું મહત્વ સમજી શક્યો નહોતો. આજે તારી બુદ્ધિએ મને બચાવ્યો." કાકાએ મિત્રતાથી જવાબ આપ્યો, "સુંદરતા સમયસર મદદ નથી કરતી. સાચી ખુશી સમજદારીમાં છે." નૈતિક પાઠ: ઘમંડ દરેકને પછાડી દે છે. સુંદરતા કરતાં બુદ્ધિ વધુ ઉપયોગી છે.